હવે પોપ કલ્ચર્સના લવર્સને મળશે અમદાવાદમાં સાયકેડેલિક મ્યુઝિકનો ટચ. 31st પર સિટીમાં સાયકેડેલિક નિયોન નાય યંગસ્ટરને મ્યુઝિકના અલગ ઝોનમાં લઈ જશે. હાલ સિટીમાં ક્રિસમસ, નાતાલ અને 31st December New Year party સેલિબ્રેશનની તૈયારીઓ ચાલી રહી છે. ઘણા લોકો ખાસ સ્થળો પર ન્યૂ યર પાર્ટી સેલિબ્રેટ કરવા માટે જતા હોય છે, ત્યારે અમદાવાદમાં પણ ઘણા એવા સ્થળો છે જ્યાં તમે ન્યૂ યર સેલિબ્રેશનને યાદગાર બનાવી શકો છો. જેમાં વખતે સિટીના વૈષ્ણોદેવી સર્કલથી ઝુંડાલ રોડ પર હિલ્લોક હોટલની સામે વીનવીક્સ કેફે પર 31st December પર એક અદ્ભુત મ્યુઝિક શ્રેણી સાયકેડેલિક મ્યુઝિક સાંભળી શકશે, જેમાં ઘણા બધા મોડલ્સ, સોશિયલ ઇન્ફ્લુએન્સર્સ અને સેલિબ્રિટીઝ જોડાયેલા છે. તમને જણાવી દઈએ કે 1966માં ઉભરી આવેલું સાયકાડેલિક રોક એ વ્યાપક સાંસ્કૃતિક સંશોધનનો સાઉન્ડ ટ્રેક બન્યું છે. હિપી ચળવળ શરૂઆતમાં યુનાઇટેડ સ્ટેટ્સના પશ્ચિમ કિનારા પર કેન્દ્રિત હતી, જ્યાં શરૂઆત
હેલો, મારું નામ છે ભાવિક ભોજક ને મારા પાર્ટનર છે વિનીત રાઠોડ. કેફેનું નામ છે વિનવિક્સ અને અમે 31st evening એક મસ્ત નિયોન નાઇટ જેવી પાર્ટી કરવા જઈ રહ્યા છીએ સાયકેડેલિક કરીને. તો બસ એનું જ આયોજન જસ્ટ પૂરજોશમાં ચાલી રહ્યું છે. સાયકેડેલિક એટલે લાઈક સમજો ને કે તમે કે મન મૂકીને, દિલ જીતીને, બધાના મજા આવી જાય એવી રીતે તમારું મન મૂકીને તમે નાચો, કારણ કે કેવું આખું વર્ષ સ્ટ્રેસમાં જતું હોય, જાન્યુઆરી ઉત્તરાયણથી ચાલુ થતું હોય તો પછી વચ્ચે બધા હોળી હોળી બધા તહેવારો આવી જાય છે, બરોબર? અને લાઈક દિવાળી બી આવી જાય. આપણી બધા સેલિબ્રેશન, બધા તહેવારો આપણે gujaratમાં, ઇન્ડિયામાં થતા જ હોય છે સારી રીતે. અને ડિસેમ્બરનો ટાઈમ આવે ને એટલે કેવું જ આખું વર્ષ પૂરું થઈ રહ્યું હોય છે, એટલે ડિસેમ્બરને આપણે સારું ગયું, ખરાબ ગયું એમ કરીને પ્રેમથી અને વિદાય આપતા હોઈએ છીએ. તો છેલ્લા દિવસને બહુ પ્રેમથી અને એક યાદગીર રહે એવી રીતે વિદાય આપીએ અને છેલ્લો વર્ષનો છેલ્લો દિવસ આપણે મસ્ત એક એન્જોયફુલી આપણે પૂરો કરીએ, તો એના માટે અમે પ્લાનિંગ કર્યા છે કે 31st આપણો દિવસ સારો રહે લાસ્ટ.